પણ મને ગમતો આ પ્રસંગ તોળીરામ પર કરી અને ગામ, અને દોઢસો વર્ષ કદાચ આ વાતને થયા છે. અને ન્યા એક રામજી પટેલ કરી અને ખેડૂરીએ પટેલ, અને એમને ઘરેથી જમનાબાઈ, અને પરમાત્માનું કૃષ્ણનું ભજન કરે. નાની એવી જમીન, પોતે પોતાને ક્યાંય મજૂરી કરવા માટે જવું પડે નહીં અને પોતાને કોઈને મજૂર કરવું પડે નહીં, એટલી જમીન એની રીતે ખાય, આનંદ કરે. એને એક દીકરો હતો ડાયો. ડાયાના લગ્ન કર્યા, ડાયાને પરણાવ્યો અને પોતાને પુત્રવધુ રામજી પટેલને ત્યાં આવ્યા. પણ જેવો ડાયો છે એનું નામ એવા જ ગુણ છે, એટલો ડાયો ડાયો હતો. રામજી પટેલ અને જમનાબાઈ પણ એવા સંસ્કારી કુટુંબ આખું, અને ગોમતી કરી અને વહુ આવી પટેલની દીકરી. પણ આજુબાજુની પાડો પાડોની ગામમાં બાયુ કુએ ભેળી થાય એટલે પાણી ભરી અને ગોમતી વહી જાય, એટલે પાછળથી એની ચર્ચા થતી હોય શું સંસ્કારી બાઈ આવી છે. રામજી પટેલ અને જમનાબાઈ કેટલા ભાગ્યશાળી છે કે આવી સંસ્કારી બાઈ આવી છે. એનું બોલવું, એનું ચાલવું, એનું કામ, એનો એ એને હાવરાની સેવા કરવી, એને કેટલું બધું એને એને સંસ્કાર લઈને આવી છે, સંસ્કારી ખોરડું છે, એવા વખાણ થાય. પણ ઘણી વખત એવું બનતું હોય છે, આશા બધાની અમર છે, મલકાએ આશામાં મતી, જગ જીવતા જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. એક મહાપુરુષે બહુ સરસ કીધું છે કે જે વાત તમારા હાથમાં ન હોય ને એનો કોઈ દી અફસોસ ન કરવો. જે વાત મારા ને તમારા હાથની વાત નો એનો અફસોસ કરવો જ નહીં. આપણાથી થાય એવું હોય ન થાય ને એનો અફસોસ કરવો કે હું આ ન કરી શકું, એનો હોવો જ જોઈએ. પણ અમુક વસ્તુ જે કુદરતના હાથમાં છે એનો અફસોસ ન કરવો. કુદરતે મને આ પાત્ર આપ્યું છે, કુદરતે મને આ પાત્ર આપ્યું છે, એ મારે ભજવી દેવાનું છે, બસ આટલું જ છે. હવે એને જે આપ્યું છે એ, એટલે એને દુનિયામાં કોઈ દુઃખ ન થાય આપણને. એ રામજી પટેલને ત્યાં એ પરિવાર આખો સુખીથી રહે છે. એમાં બને છે એવું, ડાયો જે દીકરો પરણીને આવ્યો અને પાંચ છ મહિના થયા છે, અને ડાયો છે એ હવારમાં કાયમ ગાડું લઈ અને વાડીએ જાય. એમાં એક દિવસ સવારમાં ગાડું લઈને વાડીએ જતો હતો, ગામના પાદરમાં ઓટલે પાંચ સાત જુવાનડા બેઠા. જોજો વ્યસન કેટલું ભયંકર હોય છે, એવો સંદેશો પણ આ વાત આપે છે. ડાયો છે એ ગાડું લઈને નીકળ્યો અને પાંચ સાત જુવાનડા બેઠા બેઠા ગાંજો પીવે, નશામાં ધૂત બની ગયેલા, ગાંજો પીવે. અને ડાયા અને હામું જોઈને કરે, વાહ ડાયા ક્યાં જાશો? તો કે વાડીએ જાઉં છું. ડાયા આવની ગાંજો પીવા? હા લઈ લે, સરસ ફરમાઈશો બહુ સારી આપો છો, લ્યો ધન્ય છે તમને. ખરેખર આ યુવાનો આવી, નકર હું કઈ જેવું તેવું બોલાય નહીં. હું કેટલી વાર કહું છું કે અમને આવા અમીરાતના, ખમીરાતના, જમીરાતના મહાપુરુષોના સુરવીરો અને દાતારો આવી ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. બાકી અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ.
અમારા દેશના મહાપુરુષ આવા છે, અમારા દેશની સતી નારી આવી છે, એની વાતુના કોથળા ખંભે લઈને ફરી છે. ઓઢણી ઉઠું ઓઢું ઉડી જાય ઈ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી દેવામાં આવે, ઈ ધરતી છે ભલા માણસ. આ ઈ પરંપરા છે. આપણા નબળા ન હોય ગીતો. હા, ઓલું નહીં, તમે ભગત બાપુનું ગીત સાંભળ્યું છે, કાગ બાપુનું, તારા આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો આપજે. કેવું સરસ ગીત છે એનું. ઈ બોલીવુડમાં વયા જાવ, અમારે અંગને મેં તુમ્હારા ક્યા કામ હે, ટકો કરાવવા આવ્યા, ક્યા કામ હે. કેટલો બધો ફેર એમ આપણામાં ને એનામાં એમ. અહીંયા ક્યાં આંગણિયા પૂછીને આવે તો આવકારો આપજે. એટલે હું લઈ લઈશ ફરમાઈશ, પણ આ વાત સજીભાઈ હવારના પોરમાં ગાડું લઈ અને ડાયો નીકળ્યો. ઓટે બેઠેલા જુવાનો છે એ ગાંજો પીવે છે અને કીધું કે ડાયા ક્યાં જાતો? વાડીએ. અરે ગાંજાની બે શર્ટ લેતો જાની. ગાંજાની બે શર્ટ જોજો, ખરાબ હોય ને એની એની અસરે બહુ થાય ને એની એની પ્રચારે એનું બહુ થાય. હું અહીંયા આ હારી હારી વાતો કરું, સાંભળવા વાળા સાંભળે જ છે, બધા લાવ બધે સાંભળતા, પણ એના કરતા હું આગળ કૂદકા મારવા કરું એને જે વ્યૂ મળે ને એ આને ન મળે. શું કામે કે તમે દૂધ પાક બે તાળી દૂધ પાક પીવો, એમાં પીવી પી જાવ ને એમાં હારા હારા પદાર્થ એલચી નાખો ને બદામ નાખો ને જેટલા જેટલા હારા સુગંધી પદાર્થ આવતા એ બધા નાખો અને બે તાળી દૂધ પાક પી જાવ અને છેલ્લે મૂળાના બે પતિકા ખાઈજો. ઓડકારની ધણેનાથી મૂળાની જ બોલ છે, એલચી દીકરી ગોતી જડે નહીં ક્યાંય. એમ હારું થવું હોય તો બધાય પ્રયત્નો કરવા પડે. આ કપડાને ઉજળા કરવા હોય ધોવા પડે, મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં, એની રીતે મેલા થઈ જાય. બજારમાં હાવણી હાવણા જ ખરીદવા પડે, કોઈ દી કચરો ખરીદવા જવું ન પડે. તમારે છોકરાને સારા સંસ્કાર આપવા હોય તો સારી સ્કૂલમાં ભણાવવા પડે, સારા કથાઓ સાંભળાવવી પડે, સારા પ્રોગ્રામો, સારી વાતો સંભળાવવી પડે. એને અમુક એવા મહાપુરુષો, બાકી એને બબે કટકા ગાળું શીખાડ્યું હોય, અમુક શેરીમાં મૂક્યા હોય, ત્રીજે દી ગ્રેજ્યુએટ થઈને આવી જાય, જરાય વાર જ નથી લાગતી ભલા માણસ, મૂળ વાર ન લાગે. એટલે પણ અહીંયા એ એને કીધું કે ડાયા હાલ ગાંજો પીવાની મજા આવશે, બે શર્ટ લેતો જા. અરે રે રે, અમે વૈષ્ણવ છે, હું ગાંજો પીવું હું ગાંજો પીવું તો મારો બાપ મને મારે. હવે જે ડાયે આ દેશના યુવાને વાત કરી મજા છે, એ પટેલના દીકરાએ કે હું ગાંજો પીવું તો મારો બાપ મને મારે. તો ઓલા શું કે દાંત કાઢતા કાઢતા કીધું, લે લગ્ન થઈ ગયા અને છ મહિના થયા ને હજી તારો બાપ મારે? તો કે હું ક્યાંક ધર્માદામાં સારા કાર્યમાં નિરાધાર માટે પાંચ હજાર રૂપિયા ક્યાંક ધર્માદામાં લખાવી દઉં ને તો મારો બાપ મને શાબાશી આપે, પણ વ્યસન કરું તો મારે, મારો બાપ છે એનો હક છે મારવાનો ભલા માણસ. ધર્માદામાં પાંચ હજાર લખાવી દઉં તો મને શાબાશી આપે, પણ વ્યસન કરું તો મારે, એ મારો બાપ છે. હા, આ બહુ આ ઘણું બધું મળે છે. હું ગીરની ઘણી વાર વાત કરતો હું સવજીભાઈ, આમ રિયલી વાત એમ, આજ પણ તમે ગીર તો ગીર છે, આપણે કોઈની ઓલી નથી, પણ જંગલ આખા વિશ્વમાં છે. હું ઘણી વાર બોલું છું, આખા વિશ્વમાં જંગલ છે. બીજા જંગલમાં તમે જાઓ તો પણ એવી ઘટના બને. આફ્રિકામાં પણ અમે રાત્રે નીકળેલા તો અમારી હારે આગળ પાછળ પોલીસ જોઈ હતી એરપોર્ટ જવા માટે. અને તમે અમુક આપણા યુપીના જંગલમાં, બીજા કેટલા ભારતના જંગલમાં જાઓ, અમુક અધિકારીઓ તમને કહી દે દિયાતમાં પછી આ કેડે નહીં જવાનું, કાં તો કોક લૂંટી લે. એની ક્યાં વાત કરો? ગુજરાતમાં ડાંગના જંગલમાં જાઓ, અમુક અધિકારીઓ તમને દિયાતમાં પછી કહી દે હવે આ રસ્તે ન જતા, કાં કે કોક લૂંટી લે. મિત્રો, આખા વર્લ્ડની માલિકો તમે ગમે ત્યાં જાઓ, જંગલમાં કોક લૂંટી લે, પણ એક જ આપણી ગાંડી ગીર એવી છે, રાતે બાર વાગે ભૂલા પડો નેહડા વાળા આડા ફરીને જમાડવા આવે, ભલા માણસ લૂંટાવાની ક્યાં વાત છે. અરે મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, મારો હાથમાંથી ઠામ પડી જાય, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજણ તું ઘણા જોગ પણ અસાંજી સંપત અતરી. મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, અમારા મહેમાન તમે ક્યાંથી? સાહેબ, અઢાર વર્ષની દીકરી એકલી ગીરમાં ભૂલી પડી જાય અને કોઈ નેહડામાં જઈને ઊભી રહે ને તો આખું નેહડું ભેળું થઈને કે બેટા બાપ, તને કાલ તારો પરિવાર હશે ત્યાં મૂકી જાઉં, અમે તારો પરિવાર જ છે, તારે કોઈ મૂંઝાવાની જરૂર નથી. એવી ગીર હજી છે આપણે ત્યાં, આ ગાંડી ગીર છે હજી. ઈ સંસ્કાર, ઈ ગીર પ્રસંગ બધો અમરેલી, એટલે આ બધા આ સવજીભાઈ આ કામ કરી શકે છે. એટલે હું કહેતો હતો, ગીરમાં તમે આજે જાઓ ને, દસ વેતર સુધી ભેંનું દૂધ ખાધું હોય, ભેંની વાત કરું છું અને રિયલી શાસ્ત્રીજી રિયલી વાત કરું છું, દસ વેતર સુધી ભેંનું દૂધ ખાધું હોય માલધારી, ઈ ભેં ગલટી થાય એટલે વ્યાવવાનું બંધ કરી દે, પછી દૂધ નો આપે, દૂધ નો આપે એટલે માલધારી એને થોડું થોડું ખોળ આપે ને ચારે કે ભલે આ ગલટી થઈને બે બે ત્રણ વર્ષમાં મરી જાય કે હાવ જ માર નાખે, બરોબર. એમાં કોઈ ખાટકે આવીને એમ કે કે આના પાંચ હજાર આપી દઈ કે ચાર હજાર આપી દઈ, તમને ક્યાં દૂધ આપવાની છે? તો માલધારી એમ કે દસ વેતર સુધી અમે દૂધ ખાધું, અમારી માં કહેવાય, મરી ભલે જાય પણ પાંચ હજાર અમારે નથી જોતા હો. આજ કહું છું, એકવીસમી સદીમાં ગીરમાં જાજો, ભે ગાય નથી વાત નથી કરતો, ગાય તો માં છે, હું ભેંની વાત કરું છું. અમારી ગીરમાં માલધારીઓ ભે નથી આપતા દૂધ ખાધેલી, અને અમુક બહુ ભણી ગયેલા ઘોઘાઓ મા બાપને નથી હાચવી શકતા, એટલે આવા કાર્યક્રમો સવજીભાઈને કરવા પડે છે. એવા કેટલાય માણસોને ખબર પડે કે દુનિયામાં કેમ રહેવાય, બીજા માટે શું કરાય, એટલે હું આ દાખલા આપું છું કે આ રિયલી વાત છે, આવું છે, કેટલી ઘટનાઓ બને છે. એટલે આ પણ ડાયાને કીધું, ડાયો કે મારાથી મારો બાપ મને મારે, હું જો અહીં ગાંજો પીવું તો વયો ગયો, ન પીધો. બીજે દિવસે બીજે દિવસે ગાડું લઈ નીકળ્યો, વળી પીતા હતા. ડાયા હાલની બે સટ મારતો જા. આવું પાંચ હાથ દી આવેલું મિત્રો. પછી તો છે ને ગામડામાં તમે જોયું હોય, કુવામાં પાણી સીંચતા ને ગરેડેથી પેલા, એટલે પથ્થર હોય ને પથ્થર, ત્યાં ધોળા પથ્થર હોય ને એ ઓલા કોહના, એ પથ્થરમાં દોરી ગહાય ને, દોરી તો લુગડાની હોય બનાવેલી હોય, એ દોરી ગહાય ગહાય પથ્થરમાં ઢીહી પડી જાય. તો માણસ તો કેટલોક સમય પછી આઠક દિવસ સુધી ડાયાને કીધું ગાંજો પીવા હાલ, ગાંજો પીવા હાલ, અને ડાયો ગાંજો ન પીધો. પણ સાત આઠ દી પછી જુવાનો પાસે આવી જાય, જો ફરમાઈશ બાકી છે હજી.
હા હા, તો વાંધો તો વાંધો, જઈ આવો જઈ આવો. આનું પાછું બધું બોલ. એટલે આઠક દિવસ થયા ને એટલે પછી અસર થઈ. આઠમે દી ડાયાને કીધું ગાંજાનું, અરે મારાથી મારે ગાંજો નથી પીવો, મારે ન્યા જઈને મકાઈ વાટવાની છે. એટલે કીધું ડાયા તને ખબર નથી, ખાલી બે શર્ટ ગાંજાની મારી લે અને મકાઈ તું કેમ વઢાઈ જાય ને કેમ ક્યારો પૂરો થાય તને ખબર ન પડે, તું આટલે જ કાયમ કે છે, એમનેમ તું મહેનત કર્યા કરે ખબર નથી પડતી. ડાયાને એમ થયું કે એવું હશે, જોજો આઠમે દી અસર થઈ. કોઈ માણસની ધીરે ધીરે છે ને અસર થાય જ, એટલે કે કોની પાસે બેહું, કોની વાત સાંભળવી. આઠમે દી ડાયો ઓટે બેહી ગયો અને કીધું લાવો જોઈ, તમે કહો છો કે ઝટ મકાઈ વટાઈ જાય તો મારે જોવું છે. એ આમ સેલમ હાથમાં લઈ અને ડાયે આમ શર્ટ મારી, પણ શર્ટ મારતા ને યારે ઉધરસ ઉપડી ગઈ ડાયાને. ઉધરસ ઉપડી એટલે કે ડાયા પહેલી વાર છે ને એટલે એવું થાય, પછી તને બહુ મજા આવશે, લે લે બીજી શર્ટ લે. એ બીજી શર્ટ, ત્રીજી શર્ટ, ચોથી શર્ટ મારી, હાડા હાટ કરતો સેલમની ઉપર આમ ભડકો થઈ ગયો. દોઢસો વર્ષ પહેલાની આ ધારંગણી તોળીરામપર ગામની બનેલી ઘટના છે સવજીભાઈ, દોઢ પટેલ પરિવારમાં. અને એ ડાયે એવી શર્ટ મારી, સલીમની ઉપર ભડકો થઈ ગયો, અગ્નિ થઈ ગઈ. આ બાજુ સલીમમાં ભડકો થયો, આ બાજુ રામજી પટેલના ખોરડે ભડકો થઈ ગયો. ડાયાને મગજમાં ગાંજો ચડી ગયો અને ડાયો ગાંડો થઈ ગયો. તરત જ મીંડો સકર વકર ડોળા કરવા, ખકડા દાંત કાઢ્યા અને પાછો બંધ થઈ ગયો, રોવા માંડ્યો. ઓલાઓને ખબર પડી ગઈ ગાંજો પીવરાવવા વાળાને કે નક્કી આ ગાંડો થઈ ગયો, આને ગાંજો ચડી ગયો, કોઈ દી પીધો ન હોય ને. એ ગાડામાં નાખીને એની જ વાડીએ મૂકી આવ્યા, ડાયાની વાડીએ, રામજી પટેલની વાડીએ મૂકી આવ્યા, વહી આવ્યા. ઓલા તો વૈયા ગયા, કોઈને ખબર ન પડી. હાંજ પડી, દે હાથમાં અને સકવી બેઠી રોય. એ હાંજ પડી, બધાયના ગાડા ખેડૂ ઘરે આવતા હતા, ડાયો આવ્યો નહીં. એટલે જમનાબાઈએ રામજી પટેલની ઘરેથી જમનાબાઈએ કીધું કે આપણો ડાયો કાંક વાડી આજ કાંઈ એટલું બધું કામ? તો કે ના, કાંઈ કામ નહોતું, પણ કાંઈ વાટવાની ના તે થોડું થોડું હતું આડું ઓળું. તો કે કેમ આવ્યો નથી? કે જરીક જોયા આવો ને. એ રામજી પટેલ હાલી અને પોતાની વાડીએ જાય છે. વાડી આવીને જોવે ત્યાં થાળામાં કોળનું થાળું હતું, એ થાળામાં બેઠો બેઠો પોતાનો એકનો એક દીકરો પોતાનું પેરણ ફાડી, કપડાં ફાડી અને લીરા કરી અને આમ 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 વળ દેતો હતો અને હાશકારો નીકળી ગયો રામજી પટેલનો. અરે હાય હાય હાય, મારો દીકરો, મારો વિહામો, મારો બાપ, મારા ડાયા, તને શું થયું? એ પાસે જઈને આમ હડબડાયો એટલે ખકડાટ દાંત મીંડો કાઢવા અને ખકડાટ દાંત કાઢ્યા. એમ થયું શું થયું હોય છે? એ વખતે એવી માન્યતા, ભૂત થયું હોય છે, કાંઈ વળગાડ થયું હોય છે. પાસે બેહારીને ખોળામાં માથું નાખી દીધું. અરે મારો બિહામો, મારા મારા નોધારાના આધાર, મારા ડાયા, મારા મારું આંખનું રતન છો ડાયા, ડાયા તને શું થયું? એટલે જેમ ખખડાટ દાંત કાઢતો તો ડાયો, એવી જ રીતે માથું ખોળામાં નાખી અને ધ્રુવ કે ધ્રુવે કે ડાયો રોવા માંડ્યો. રોવા માંડ્યો એટલે કીધું બેટા તને શું થયું? તા પાછો દાંત કાઢવા માંડ્યો. ખબર પડી ડાયાને કંઈક થઈ ગયું. ગાડામાં નાખી અને રામજી પટેલ એ તોળી રામપરમાં લઈ આવ્યા અને ઘેરે લઈ આવી. આખું ગામ ભેળું થઈ ગયું. સંસ્કારી કુટુંબ હતું. વિચાર કરે છે શું થયું હશે, ખબર પૂછવા વાળા મીડ્યા ખબર પૂછવા. થાતા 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 આખી રાત વહી ગઈ. હહુના માણસ બધા ઘેરે વૈયા ગયા. હવાર પડી, ડાયો રોવે, ઘડીક વાર દાંત કાઢે, ખાવાનું દે, ઘડીક જેવું તેવું ખાય, ઘા કરી દે. મિત્રો એક રાત, બે રાત, ત્રીજી રાત થઈ, ખાટલે ડાયો હૂતો છે. ઓહિકા પાસે માં છે, એક બાજુ પોતાની પત્ની છે ગોમતી, અને છે તો આમ થાંભલીને ટેકે રામજી પટેલ પોતાનો બાપ બેઠો છે. અને ત્રીજી રાત છે, આજે કોઈ હુતા નથી. ત્રીજી રાતે સમયને કરવું, કાળને કરવું, એક પછી એક બધાને નીંદર આવી ગઈ. બેઠા બેઠા રામજી પટેલને નીંદર આવી ગઈ, ગોમતીને થોડીક આંખ બંધ થઈ નીંદર આવી ગઈ, અને એની માં જમનાબાઈ ડાયાની માં એમને નીંદર આવી ગઈ. નીંદર આવી ગઈ એટલે ડાયાની નીંદર ઉડી. મગજ તો ઠેકાણે હતો નહીં, કુદરતને કરવું. ધીરે દિન ખાટલેથી ઉતરી અને ગડગડતી દોટ મૂકી અને ડાયો નીકળી ગયો ઘરેથી. થોડા સમય પછી કોકની નીંદર ઉડી છે એકાદાની, ખબર પડી ક્યાં ગયો. બધાય ઉઠી ગયા, જાગી ગયા, હળિયો મીંડા કાઢવા. ગામને વાત કરી, આખા ગામમાં બધા ગોતવા માંડ્યા. બનેલી ઘટના છે કે આખું ગામ ફરી વળ્યા, બે મા બાપ બે અને પોતાની પત્ની, ગામ માંડ્યું મદદ કરવા. ડાયો ક્યાંય જડતો નથી, કારણ મગજમાં ગાંજો ચડી ગયો, ગાંડો થઈ ગયો. તો એક દી ગોયતો, બે દી ગોયતો, ત્રણ દી ગોયતો, પાંચ દી ગોયતો, આજુબાજુના ગામમાં ગોયતો. મિત્રો ઇતિહાસ એમ કહે છે કે કબૂતર વાળા મરી ગયેલા કબૂતર વાળા કચરા વાળા ભયંકર જૂના કુવા હતા ને, કડ કડ પાણી વાળા, કોઈ કોઈ માથોડું પાણી વાળા, એમાં પડી પડી રામજી પટેલ દીકરાની લાશને ગોતે છે. ક્યાં કુવામાં પડી ગયો, લાશ જડે તો મારા દીકરાનો અગ્નિદાહ દઉં. બનેલી ઘટના છે મિત્રો, પણ ક્યાંય જડતો નથી. એમ કે કોઈ કુવામાંથી મારો દીકરો જડી જાય, કુદરતે મારા ઉપર નાખી છે એ તો હવે કુદરતને ખબર, પણ મારે મારા દીકરાની લાશ મળી જાય તો એને અગ્નિદાહ તો દઉં. અને મિત્રો મળ્યો નહીં ડાયાની લાશ. ખબર પડી કે ડાયો ક્યાંક ખબર નહીં કુવામાં પડી ગયો હોય, ક્યાંક જે થયું હોય, પણ હવે આ દુનિયામાં ડાયો છે નહીં એવું નક્કી કરી પોતાની વહુ હતી ગોમતી, એના માવતરને સમાચાર દીધા. સંસ્કારી પરિવાર હતો આ, કે અમારી દીકરી એ તમારી દીકરી, આ અમારી વહુ એ અમારી દીકરી જેવી છે, હવે અમારો દીકરો નથી, એટલે અમારાથી તમારી દીકરીને અહીં રોકાય નહીં અને તમે તેડી જાઓ. અને એના પિયર લઈ ગયા, માવતર ગોમતીને તેડી ગયા. અને પછી તોળીરામ પર કરીને, એ પણ અમરેલી બાજુમાં જ ગામ છે તોળીરામ પર, સોરી ધારીંગણી ગામ, તોળીરામ પર તો આનું ગામ રામજી પટેલનું, પણ ધારીંગણી ગામ. ધારીંગણી ગામમાં ભવાન પટેલ કરી અને પટેલનો મર્દ માણસ, ચાલીસ એક વર્ષની ઉંમર થઈ ગયેલી અને એવો દાતાર માણસ કે હાથે રોટલા ઘડી ઘડી અને Bhavan Patel કરી અને એ ધારીંગણીનો પટેલ અને ચાલીસ વર્ષની સવજીભાઈ ઉંમર અને જમાડવામાં ગાંડો માણસ, મહેમાન વગર એને ફાવે નહીં, હોરવે નહીં, મહેમાન ન હોય તેથી પોતે જમે નહીં અને હાથે રોટલા કડે ઘરભંગ થયેલો, હાથે રોટલા કડે. ઈ ખબર આ પરિવારને પડી, ગોમતીના માવતરને, જે રામજી પટેલના વેવાય હતા એમને. એટલે કોઈએ કીધું કે ભાઈ બહુ સંસ્કારી ખોરડું છે અને પોતે મહેમાનોને હાથે રોટલા ઘડીને ખવડાવતો હોય, થોડી ઉંમર છે, પણ જો ધારીંગણી ગામમાં ભવાન પટેલને ત્યાં ગોમતીને દેવાય, કોઈ વડીલોએ કીધું તો સંસ્કારી ખોરડું છે એમ. અને ટૂંકમાં વાત કરી તો આપણી ગામડાની દેશી ભાષામાં કે એનું ઘર કર્યું. ગોમતી તોળીરામ પરથી એના પિયર ગયા અને પિયરથી ગોમતી વહુ ભવાન પટેલના ઘર ઉજળું કરવા માટે ત્યાં આવ્યા, ધારીંગણીમાં આવી. એકાદ મહિનામાં આ બધો સંબંધ પાછું ઘર બંધાણું અને આ બધી ઘટના આખી બની. બન્યા પછી એકાદ મહિનામાં ભવાન પટેલને, કારણ કે ડાયો તો દુનિયામાં છે નહીં એવું નક્કી થઈ ગયું, એટલે એના માવતર ગોમતીને પિયર મૂકી આવેલા. અને એમાં ગોમતી ત્યાં હવે તો ભવાન પટેલના ઘરેથી છે, એટલે એના ઘરની દિવાલોને ઉજળી કરે છે, ગાયરું કરે છે, ચાકડા ચંદ્રવા મહેમાનોને ખવડાવે છે અને હરિનું સ્મરણ કરે છે. એમાં એક મહિનો, બે મહિના, ત્રણ મહિના થયા. એક દિવસ કુદરતને કરું, ગામના પાદરમાં ધારીંગણી ગામમાં ગોમતી કુએ પાણી ભરવા ગઈ. કુએ બરાબર હાંજનું ટાણું, પાંચ સાડા પાંચ નો સમય થયો હશે, પાણી ભરતી હતી, શીશતી હતી ગરડે. એમાં એક ગાંડા જેવો માણસ આવ્યો, મોટા મોટા વાળ, સાંભળા છે એ લબડી ગયા એટલી દુબળાઈ છે, જાણે પૂરું ખાવા ન મળતું હોય, લઘર વગર લુગડા છે, મોટા મોટા દાઢીને વાળ મૂછું આંખું અંદરથી દેખાય છે, ઊંડિયું ઉતરી ગયું છે. એવો ગાંડા જેવો માણસ આવીને પાણી પીવું પાણી પીવું કરવા માંડ્યો. એટલે ગોમતીએ પાણી હિંચતી ઘડો લઈ અને આમ પાણી પીવડાવ્યું, એટલે ખબર રાખ્યો. પાણી પીવડાવતા આંખથી આંખ આમું જોયું અને આંખની અંદર ઊંડી ઊંડી કંઈક અણહાર આવી અને એને એમ લાગ્યું કે આંખું જોવું તો એવું લાગે છે, હોય ન હોય ને મારું આગલું ઘર ડાયો હોય તો હોય, મને એવું લાગે છે. એને અણહાર આવી. કુદરત શું કરે છે, આ બનેલી ઘટના તમને કહું છું. અને એ ધારીંગણીમાં ભવન પટેલને ત્યાં આવી ગયા ગોમતી પાણી, એનું પાણી ભરવા ગઈ છે. ત્યાં ઓલો ગાંડા જેવો માણસ જોયો એટલે એમ પાણી પીવી રહ્યું. પછી કીધું જે હોય કે ન હોય પણ ગાંડા જેવો છે, એને થોડું ખાવાનું દો તો પૂન થાય. તમારે ખાવું છે? એમ કીધું. તમારે ખાવું છે? હા, મારે ખાવું છે. હાલો ઘરે. પાણી ભરીને ઘરે ગઈ મોર ગોમતી, વાહે ગાંડા જેવો માણસ. ઘરે આવી હેલ ઉતારી અને એમ થયું કે ગરમી બહુ છે, ઉનાળાનો સમય છે અને તડકો લાગ્યો છે આ માણસને, થોડોક ઘીનો હીરો બનાવું, પણ હીરો બને એટલી ઘડી આને કંઈક ટાટક થાય એવું દઉં. એટલે એ વખતે જાવડીઓ આવતી ઠીકરાની, દોણા મોટા એને જાવડી કે, એની અંદર ભેહુંનું દહીં જમાવેલું બાર પોરું દહીં બાર પોરે દહીં જામે. ઘણા વોટ્સએપમાં સવજીભાઈ એવા પ્રશ્નો આમ કરતા હોય, ઘણા ઓલું કે કુકડું પેલા કે ઈંડું પેલા, એમાં આ પ્રસંગ એક મેં પ્રશ્ન એકવાર વાંચેલો કે પેલું વેલું દહીં જમાવ્યું હોય છે એણે મેળવણની સહાય ક્યાંથી કાઢી છે? એટલે એને હું કહી દઉં કે અમારે ગામડામાં અને નેહડામાં હજી હમણાં સુધી હતું, હવે નથી, કે પેલા મેળવણ નાખતા જ નહીં. જેને બાર પોરું દહીં કહેવાય, દૂધ એમનેમ નાખીને જાવડીમાં ઢાંકી દે, બાર પોર પૂરા થાય ત્યારે જાવે, એને બાર પોરું દહીં કહેવાય. મેળવણ નાખવું જ નહોતું પડતું પેલા, એવું હતું. એટલે ઈ જાણ માટે ઈ વાતે કરતો. એમ બાર પોરું જાવડીમાં દહીં હતું, શું એની મીઠાશ! અને ઈ તાહળી વરિયાળી તાહળીમાં ગોમતીએ ભર્યું દહીં અને માથે દળેલી હાકર ખોબો ભરી નાખી કે ગરમી બહુ છે ને, ઈ ઘોળી. અને બેઠેલો ઓલો ખાટલે બેઠો હતો ગાંડા જેવો માણસ, એને કીધું કે હાલે આલ્યો આ પી જાવ. અને આમ કરીને આમ દાઢી મૂછું ભરાતી જાય, હરળ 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 આખી તાહળી પી ગયો. બીજી તાહળી ભરી આવી, બીજી તાહળી, બે તાહળી પી ગયો. ખાટલે આડો થઈ ગયો. ગોમતીએ જરજટ હીરો બનાવ્યો ઘીમાં, થોડોક હીરો ખવડાવ્યો અને પછી હુઈ ગયો એમનો દી હાથમાં ને. અને એવું દહીં સડી ગયું. દહીંમાં તો ભેંસના દૂધનું દહીં તમે પીઓ તો એરું કઈડું એવી નીંદર આવે. અને એને નીંદર આવી ગઈ, ઘરડ ઘરડ એ નીંદર ઘરડવા મંડાણો. ગોમતીને એમ થયું હું તો પસેડી લઈને માથે ઓઢાડી દીધી. ગાંડા જેવો માણસ હૂતો. એમાં ભવાન પટેલ વાડીએથી આવ્યા, આવીને બળદ એક બાજુ બાંધી નીરણ નાખતા નાખતા કે ગોમતી કોણ છે આ? એને કીધું સાંભળ્યું કોણ છે આ? કે કોઈ ગાંડા જેવો માણસ છે ને કુવે પાણી ભરતી હતી, ત્યાં આવ્યો, મેં પાણી પીર્યો ને ખાવાનું કીધું, આવ્યો દહીં પીવરાવ્યું ને થોડો હીરો ખવડાવ્યો. સારું સારું કર્યું, લ્યો સારું. સાંજે વાળું કર્યા. ગોમતીને વિચાર થાય એ હશે નહીં હોય, હશે નહીં હોય, કેમ કેવું? હવે હું ભવાન પટેલના ઘરમાં છું અને પતિવ્રતા નારી હતો, એટલે વિચાર થયો જે હોય તે સવારે ઉઠે તો જોઈશ. પણ હુવા ટાણે ભવાન પટેલે કીધું મારો ખાટલો આજ ઓરડામાં નહીં ઓહરીમાં રાખજે, કારણ કે આ ફળિયામાં મહેમાન હૂતો છે. અટાણે જમાનો એવો છે, ઘણા ગાંડા થઈને આવે અને હુઈ જાય અને હાંજે બળદ છોડીને વયા જાય. એટલે એવી બીક, ભાઈ બળદ છોડીને વયા જાય આમાં નક્કી ન હોય, મારો ખાટલો અહીં ઓહરીમાં રાખજે. કે કાંઈ વાંધો નહીં. ભવાન પટેલ હુતા, ગોમતી ઓરડામાં હુતા. રાત પડી, સવારમાં વહેલા પાંચ વાગ્યા. મિત્રો, જેને ગાંજો ચડી ગયો હોય એને ખબર હોય, ગાંજામાં અનુભવ હોય એમને ખબર હોય, ગાંજાની દવા કોઈ દુનિયામાં ગમે એટલી લ્યો ગાંજો ઉતરે નહીં, મગજ છટકી જાય ને ગાંડું થઈ જાય ને. દહીં ઘાટું દહીં હાચું અને હાકર પીએ એટલે છ મહિના વરસદીનો ચડેલો ગાંજો ઉતરી જાય એવું આપણે ત્યાં કહેવાય છે ને એવી ઘણી ઘટના બની. આ હકીકત કહું છું, ગમે એવો ચડી ગયો હોય, એક તાળી હાકર દળેલી હાકર દહીંમાં હાચું દહીં હોવું જોઈએ, ગાયનું ઘી હોય કે ભેંસનું હોય, પણ હાચું હોય. દૂધમાં પાછા ઘણા બધું દૂધને આમ ઘણાની હારે પરણાવી દીધેલું હોય તો ન મેળાવે. એટલે એ દહીંની બે તાણી પીધેલી, હતો એવો ડાયો થઈ ગયો, હતો ડાયો હતો એવો થઈ ગયો. હવારમાં વેલા પાંચ વાગ્યા બેઠો થઈને હે કૃષ્ણ રાધે કૃષ્ણ, કારણ કે વૈષ્ણવ ખોરડું હતું, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બેઠો બેઠો ખાટલે બોલ્યો. અને ઈ અવાજ ગોમતીએ સાંભળ્યો અને ભવાન પટેલે સાંભળ્યો. પણ ગોમતી પોતાને જે ખોરડે હાહરામાં પેલા ધારીંગણીમાં ભાઈ તોળીરામપરમાં હતી અને વેલો ઉઠીને ડાયો જે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલતો હતો ને એ જ શબ્દો કાને પડ્યા અને ગોમતીને ખબર પડી કે આ હા હા, આ તો ડાયો જ છે, આ તો મારું આગલું ઘર છે. પણ હવે મારે કેમ કેવું, મારે કેમ કેવું, આવો ખાનદાન માણસ, આ કણબી, આ પટેલ, આનું ઘર બાંધીને આવી છું અને હવે મારે આગલું ઘરનું કહેવાય તો તો મારા ખોરડાની ખાનદાની શું, કાંઈ ન કહેવાય. વળી થયું, ખાલી વાત તો કરું કે એને એના ઘર સુધી ફુગાડી દ્યો, આ ઈ છે એમ. એટલે ધીરેક દિન કીધું, સાંભળ્યું કે હા, જરીક આવો ની રહોડામાં. એ ભવાન પટેલ રહોડામાં ગયો એટલે કીધું, એ મહેમાનને પૂછો નહીં તમારું નામ ડાયો છે કે પણ કાં તે કઈ કાં નહીં, હું કયો એમ કયો. એ મહેમાનને પૂછો ને તમારું ગામ તોળીરામ પર છે. એ મહેમાનને પૂછો ને તમારા બાપુજીનું નામ રામજી પટેલ છે. એ મહેમાનને પૂછો ને તમારા માનું નામ જમનાબાઈ છે. અરે પણ શું કામ, પણ તમે કે પૂછો તો ખરા. એટલે બહાર જઈને કીધું, ભાઈ તારું નામ હું? કે મારું નામ ડાયો. કે તમારા બાપુનું નામ? તો કે રામજી પટેલ. તમારું ગામ? તો કે તોળીરામ પર. એમ? તો કે હા. કે ઈ તો બધું ઠીક છે, પણ હું અટાણે ક્યાં છું? એટલું હવે એને યાદ આવ્યું, કૃષ્ણ કૃષ્ણ કર્યા પછી આમ ચારે બાજુ ઈ તો બધું ઠીક, મારું નામ રામજી પટેલ છે, ભાઈ મારું નામ ડાયો છે, મારા બાપનું નામ રામજી પટેલ છે, મારું માનું નામ જમનાબાઈ, મારા ઘરવાળી નામ ગોમતી છે, પણ હું અટાણે ક્યાં છું? અને તેથી મર્દના ફાડિયા જેવા આજ યાદ કરી તો અમને પોરસ થાય. એ ચાલી વર્ષના ભવાન પટેલે કણબીના દીકરાએ કીધું તું, તું જ્યાં છો ન્યા છો, પણ સો ઠેકાણે બીજે ક્યાંય અવળો નથી, તું તારે ચિંતા કરવાની જરૂર. તું છો ઠેકાણે, જ્યાં છો ન્યા સો ઠેકાણે તું અટાણે. અને ઘરમાં જઈ અને એટલું જ કીધું, ગોમતીને સાંભળ્યું કે હા, કે આને મહેમાનને હવે ફુગાડી આવવો ન જોઈએ એના ઘરે? કે હા તો સારું, તમે ફુગાડી આવો ને, તમે નહીં આપણે બે ફુગાડી આવીએ. કે એમ હું આવું? તો કે હા તું હાલ, બે આપણે ફુગાડી આવી, આપણી ફરજ છે ને મહેમાનને ફુગાડવાની. પણ એક કામ કર, એને ઘરનાને કહે છે ગોમતીને, આજ તું પરણીને આવી હતી ને જેટલું હોનું પહેર્યું હતું ને એ બધા હોના પહેરી અને નવું પાને તને નવા લુગડા જે આવી પરણ્યા તને તે હાચવા છે ને એ બધા પહેરી લે તો મને મજા આવશે હો. આજ આપણે બે હારે ક્યાંય બહાર ગામ ગયા નથી ને એટલે. અને મિત્રો ઇતિહાસ એમ કહે છે તેથી ઈ ગોમતી વહુએ ચાલીસ તોલા હોનું પહેર્યું હતું ભાઈ હો ભાઈ. અને ઈ પટેલની દીકરી જે તૈયાર થઈ હતી તેથી હો ધારંગણીની માલિકોર ચાલીસ તોલા હોનું પહેરી અને તૈયાર થઈ. અને પછી કીધું, લાજ કાઢી લેજે, ઘૂંઘટો કાઢી લેજે. કે કા?
કે ન કરે નારાયણ, ન કરે ઠાકર, અને તને ઓળખી જાય, તને તો ખબર છે. તો તે આખી ગોમતીએ પછી આખી વાત કરી દીધી કે પણ ગોમતીને એમ કે આને મૂકવા જવાનું છે હવે, કે તને ઓળખી જાય અને મગજ પાછો સટકી જાય કે મારી ઘરવાળી અહીંયા કા એ આઘાત લાગી જાય અને મગજ સટકી જાય તો, એટલે તું ઘૂંઘટો તાણી લે અને આપણે જવાનું છે, કાંઈ વાંધો નહીં. ગાડું તૈયાર થયું, ગાડું હણગારી અને મિત્રો ગાડું હાક્યું ભવન પટેલે. વાહે ગોમતી ઘૂંઘટામાં બેઠી છે, પાહે ધોહરા માથે ડાયાને બેહાર્યો, હાલ તારા ઘરે મૂકી જાય. અને તેથી ઈ ધારીંગણીમાંથી ગાડું વહેતું થયું, તોળીરામ પરના ટીંબે આવ્યું અને તોળીરામ પરના ટીંબે આવી રામજી પટેલની ડેલી આવીને અવાજ કર્યો તો તેથી રામજી પટેલ છે કે હા આવો આવો, કોણ? કે હું ધારીંગણીનો ભવાન પટેલ. ઓહો પધારો પધારો, આ તો મહેમાનનો માળવો માણસ, મહેમાનને જમાડવા વાળો માણસ ભવાન પટેલ અમારે ઘરે ક્યાંથી? અને આમ ડેલી ખોલી ખોલીને જોયું તો ગાડું છે આખું. ઓહો આ તો ગાડું છે, પણ જોયું ખાલી ગાડું જ છે એમ નહીં, આ ગાડામાં કોણ બેઠું એ તમને ખબર છે? આમ હરખું જો, એ હરખું જોયું, ડાયને ત્યાં ઘેરે નવરાવ્યો તો વાળને બોલાવી બરાબર બાલ બાલ કપાવી, શરીર હાવ ઓળખાય નહીં એવું તો આંખું ઊંડી ઉતરી ગઈ. અને ડાયાને નવાલ પોતાના લુગડા પહેરાવીને તૈયાર કરાવીને ભવાન પટેલ લઈ આવેલા અને કીધું કે તમારા ડાયાને લઈને આવ્યા છે, આમ જોવો તો ખરા. પણ ગાંડા થઈ ગયા રામજી પટેલ ને જમનાબાઈ, અમારો વિહામો, અમારું પ્રાણ આવ્યું. તેથી શું ઘટના બની છે એ તોળીરામ પરના ટીંબાની માલિકો ગાંડા થઈ ગયા. અરે મારો વિહામો, મારો બાપ, રોવા મીંડ્યા, હામા હામા બથું ભરી ગયા માને બાપને અને ડાયો મીંડા રોવા. અને ભવાન પટેલે ગાડું પાછું સાઈન વાળ્યું, આમ પાછું વળ્યું ને એટલે કીધું કે હું જાઉં છું, સાઈન કીધું હું જાઉં છું. કે પણ તમે એમ ઉતાવળ ના કરો, મહેમાન તો થાવ, અમારો અમારો જીવ, અમારું જે કયો અમારા દીકરાને તમે લઈને આવ્યા છો આ પાંચ છ મહિને, અને એમ જવાતા છે અમારા બેનને કયો, અમારી બેન હોત લાગે, અમારા બેનને કયો આવે. અને તેથી ડાયા ભાઈ ભવાન પટેલે કીધું તું તો એક કામ કરો, પોખણાની તૈયારી કરો. હવે ઈ અમારા બેન, ઈ તમારા બેન નહીં, આજથી અમારા બેન છે, મારા બેનને તમારા ખોરડે મૂકવા માટે આવ્યો છું, ભલા માણસ હું. હે કે કોણ છે? કે ઈ તમારે ડાયાની વહુ ગોમતી છે, એટલે ગોમતીને તમારું તમારા સુધી ફુગાડવા, તમારું તમને હોપવા માટે આવ્યો છું. મિત્રો, આ સૌરાષ્ટ્રની ધરતીમાં બનેલી ઘટના છે. તેથી ભવાન પટેલ પોતાનું ઘર કર્યા પછી પણ એને ખબર પડી એટલે ડાયાને બે માણસને મૂકી આવ્યો અને પાછો હાલતો થયો ને તો એ ગોમતી એટલું કીધું, હે પટેલ, તમે આ ઉંમરે પાછા આમ ઘર ભંગ થઈ જાહો અને મને આ મૂકીને જાહો તો તમારું આગલા જીવનનું શું? તો કે કોક દી અહીંયા તોળીરામ પરના ટીંબેથી નીકળું અને તમે બે માણસ તમારા બાજરામાં પંખીડા ઉડાડીને આનંદ કરતા હશો ને, એ તમારું બેયનું જીવન જોઈને મારું જીવન પૂરું કરી નાખી. મારે સંતાનની જરૂર નથી, મારે તો બીજાનું ઉજળું જીવન જોવું જોવું ને એ જ મારો પરમાત્મા છે અને એ મારે જીવન જીવવું. આવી ઘટનાઓ સૌરાષ્ટ્રની ધરતીમાં બની, ભારતની ધરતીમાં બની. આવી ઘટનાઓ આ ધરતીમાં જ બને એવી વાત સાથે મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.